એક યુવક પોતાના અત્યંત ઘરડા પિતાને રેસ્ટોરન્ટમાં જમવા લઈ જાય છે બંને સામ સામે બેસીને જમતા હોય છે અચાનક વૃદ્ધ વ્યક્તિના કાપતા હાથેથી દાળની વાટકી ઢોળાય છે તેમનું પેન્ટ અને શર્ટ દાળવાળું થઈ જાય છે રેસ્ટોરન્ટમાં બેઠેલા અન્ય ગ્રાહકોના મોઢા ચડી જાય છે પણ પિતા પુત્ર શાંતિથી તેમનું જમવાનું પૂરું કરે છે જમ્યા પછી પુત્ર પિતાને વોશ બેસિન પાસે લઈ જઈને હાથ ધોળાવી તેમના શર્ટ પેન્ટને સાફ કરીને વ્યવસ્થિત માથું ઓળી આપીને ચશ્મા કાન પર ગોઠવી આપે છે ગ્રાહકો ડોક તાણીને આ બધું જોઈ રહ્યા હોય છે પુત્ર કાઉન્ટર પર બિલ ચૂકતે કરી પિતાનો હાથ પકડી બહાર જવા ડગલું ભરે છે ત્યારે પિતા જરા મોટા અવાજથી બોલે છે બેટા તું ભૂલમાં અહીં કશુંક મૂકીને જાય છે પુત્રનો હાથ તરત પેન્ટના અને શર્ટના ખિસ્સા પર જાય છે ચાવી અને ફોન સલામત હોવાની ખાતરી કરીને જવાબ આપે છે પપ્પા હું કશું મૂકીને જતો નથી વૃદ્ધ પિતા કહે છે બેટા તું અહીં બેઠેલા દરેક યુવાન પુત્ર માટે એક પાઠ અને ઘરડા થનાર દરેક પિતા માટે એક આશા મૂકીને જાય છે મિત્રો જ્યારે આપણે બાળક હોઈએ ત્યારે આપણા મમ્મી પપ્પા આપણી બધા પ્રકારની સેવા કરે છે તો હવે જ્યારે તે વૃદ્ધ થાય ત્યારે આપણે એનું ઋણ ચૂકવવું જોઈએ ને તમારું શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ